Navsari ના શાંતાદેવી વિસ્તારમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. ભાવનગરના હીરા દલાલે 25થી વધુ વેપારીઓ પાસેથી કરોડોના કાચા હીરા લઈને ફરાર થઈ ગયો છે અને આ મામલે જલાલપોર પોલીસ મથકમાં 90 લાખની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ છે. આરોપી ક્રાંતિ પંડ્યા છેલ્લા 6 મહિનાથી નવસારી આવતો હતો. તે વેપારીઓમાં વિશ્વાસ કેળવણી કાચા હીરા લઈ જતો અને વેચાણ કરીને પૈસા પણ આપતો હતો. જૂન મહિનામાં તેમણે વેપારીઓ પાસેથી 1.30 કરોડથી વધુના કાચા હીરા લીધા બાદ ફોન બંધ કરી દીધો હતો, જે બાદ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની શોધખોળ પણ શરૂ કરી છે.
કાર્તિકભાઈને માલ આપેલો, બરાબર. કાર્તિકભાઈ પછી કંઈ જવાબ આપ્યો નથી. અમે 90 લાખ રૂપિયાનો માલ આપેલો છે, બરાબર. એ છેતરપિંડી કરીને જતા રહ્યા અને 3 મહિનામાં બધું આ કરીને, એટલે હવે કંઈ એના ભાવનગર જઈ આવ્યા, કંઈ જવાબ આપ્યો નથી એના બાપાએ, બરાબર. અને ત્યાર પછી એ લોકો અમારે ન છૂટકે આ પોલીસ ખાતાનો સહારો લેવો પડ્યો.